તો જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે ને આપણે આવી ગયા છે સવાર સવાર શોપિંગે ને સવારના વાગ્યા છે લગભગ 11, જેમ કે આપણે આવ્યા છો 11 વાગે ને આપણે થોડા ઘણા લેટ આવીએ છીએ, જેમ કે રાત્રે થોડું મોડું થઈ જાય એના કારણથી.
તાર ઠેલામાં કોઈ હતો?
ને આપણે અજમલ આપણે બેઠો જો, અજમલ, અર્જુન ને જસુભા. ને લગભગ 3 દિવસથી વરસાદ બંધ થતો નહીં, તો તમને વરસાદ પણ બતાવી દઉં અમારી પાટણની અંદર. તો ચાહક મિત્રો જોઈ લો. અને સલ્લુ નીચે ઊભો થઈ રહ્યો હે. ભાઈ જવાનું છે ચોગણ બનાસકાંઠા હેડ, હું આવું ખરેખર.
લે.
ચેલા ઉજી જવાનું હે? ચેલા ઉજી જવાનું? કઈ કઈ જગ્યાએ? હા, ડીસા ને પાલનપુર લાલભાની એ તો હું જાઉં આજુ. અલ્યા મને મિલકી લે.
ના ના,
હા ભાઈ, હજુ ના પાડો ભાઈ, અમને ના જવાની.
પેલા જો જવાનું, પેલા જો ડીસા કે ઓમ ઓમ જા, ઓમ રહીને ઓમ આવતો રહે. આ ઊંધો પર છે, ઊંધું મારતા હાવ.
અલ્યા પાલનપુર અમને જવા દે, અમે સામાન લેતા આવીએ. આમાં થોડો ઘણો એ પડ્યો હતી
એ પણ આમ રહીને જાતો, આમ રહીને જાતો, આમ સામાન લેવા મેલું તો એમ કોણ
તો સામાન પડે, આપણે બે લેતા આવીએ પાલનપુર. પાલનપુર જઈએ ને.
આપણે આમથી જવા તો એ વાર થાય તો વાંધો ના આવે, ઊંધો લે હાવ.
એ ભરે હું આવું, હવે બે જઈએ. આવું
હા, એને આનો આમ રહીને લઈ જાય ડીસા એટલે પાલનપુર ચાલે.
યાર, હું ડીસાના લઈ દઉં. થોડો ઘણો સામાન પડ્યો લેતા આવું તો આપણું એ કોમ હેતું થઈ જાય. તો લસુભાઈ હું જાઉં પાલનપુર, આવજો ને મળજો આપણું શોપિંગ. અજમલ હું પાલનપુર જઉં ફરવા એજન્સી. તો ચલો આપણે જઈએ પાલનપુર, ડીસા અને વાયા કડી કલોલ તો નહીં જવાનું, કેમ કે અમદાવાદનો ફેરો બીજો છે. તો આપણે આજે લાલભાની એજન્સી પર જઈએ, કેમ કે લાલભાઈ આપણે કીધું કે ક્યારે આવશો, તો આપણે આજે જ જવું છે લાલભાની એજન્સી. તો જય માતાજી મિત્રો, આપણે પહોંચી ગયા હતા સિદ્ધપુર. સિદ્ધપુર ને ભાઈ?
હા, સિદ્ધપુર.
સિદ્ધપુર પાટણ. આમ તો સિદ્ધપુર પાટણ જ કહેવાય છે. આ પાટણ ગણો તો ખરું ને સિદ્ધપુર ગણો તો ખરું. તો આપણે સિદ્ધપુર પહોંચી ગયા અને પહેલું જવાનું છે આપણે પાલનપુર, ને પાલનપુરથી પછી જવાનું છે દોતીવાડા ને દોતીવાડાથી જાવું ડીસા, ને ડીસાથી પછી આવશું ઘરે.
ફૂલવાળા. હા,
તો 3 થી 4 જગ્યાએ આપણે જવાનું છે. તો આજે પહેલી દોન આપણે આવ્યા છો અને એજન્સી જવાનું છે. તો કેવી મજા આવે પછી જોઈ લઈએ, કેમ કે પહેલી દોન નીકળ્યા કેટલો ટાઈમ જાય છે, કેટલો ટાઈમ નહીં જતો એ પછી ખબર પડશે.
આ એકદમ તો દિલીપને લઈ જાય ટાઈમ આપ્યો ને તો અમદાવાદ વાળા રૂટમાં લઈ જાય.
હા હા,
બહુ મસ્ત મસ્ત લોકેશન અને આ તો આ સાઈડમાં બહુ મસ્ત લોકેશન, પણ આપણે આ સાઈડનો માલ નતો એટલે.
મને આ જગ્યા પર આ મકા બહુ આપવું ગમે. અમદાવાદ જવું ગમે, અમદાવાદ ફરવું ગમે, પણ ટ્રાફિકનો કંટાળો હોય.
ના, આપણે ટ્રાફિક નહીં હોતું.
જેમ કે અમદાવાદ તો હું લગભગ અઠવાડિયે અઠવાડિયે જવાનું થાય જ છે ને ડીસાની અંદર આવો એટલે બહુ મજા આવે ફરવાની. જેમ કે ડીસા જાઓ એટલે બહુ આનંદ આવે.
આપણા આટલું પાણી ના નડાય.
તો આપણે પાલનપુર પહોંચી ગયા ને નાળું પેક ભરેલું જ છે. અંધારું થઈ ગયું ભાઈ આ તો.
હે
રાગે રાગે જવા દેજો, ખાડો ના હોય કે હલવા આવ્યા પછી કે એ હવે કશો વાંધો નહીં, જવા દે.
ના, ખાડો નહીં. હું હોય તો નેકળું બેલી.
આપણે નહીં નીકળતા, આપણે હાઈવે જવાનું હોય, કેમ કે બાઇક લઈને આવતા હોય એટલે. જોઈ લો, નાળું પેક ભરેલું જ છે. જવા દે રાગે રાગે. ઓલા
ઓલા નેકળા જુઓ ખાલી, મને કોઈ ટેન્શન નહીં.
જ્યારે સર્વિસ આવે ને ત્યારે ખબર પડે કે હું પેલું જો કોકનું નીકળી ગયું ગ્રાઉન્ડ, ગાડીનું હોય કે એક્ટિવાનું હોય.
ઇકોનું ઇકોનું
ઇકો વાળાનો તળિયે તૂટી ગયો અમો.
કેમ કે આપણો બોલેરો એટલે આપણે તો બમ્ફરે નહીં એટલું પાણી, બમ્ફરે નહીં એટલું.
હે આપણામાં પાટણની અંદર એક આ નાળું છે એવું કે થોડો ઘણો વરસાદ પડે ને તો એ પેક થઈ જાય, પછી રસ્તો બંધ, તો આપણે પછી એને ભૂમીને જ જવું પડે.
હા,
ને આ સેમ એવું નાળું છે, જેમ કે આ તો ફૂલ ભરેલું હોય ને તો અંદર જડીએ નહીં.
કડી જુઓ, કડી જે કડી નાળું હોય ને
હે હા, તો આપણે પાલનપુર પહેલી એજન્સી પહોંચી ગયા છે અને બસ હવે ત્રણ માલ ઉતાર જ છે. જો
માલ ઉતાર દઈએ આપણે. હવે માલ ઉતાર દઈએ પછી વધી જવું છે ગોતીવાડા.
દોતીવાડા ના આપણે હેપી મોલમાં આવી ગયા, હેપી સુપર મોલ.
હા,
તો આપણે પછી ઉતારીને જાવ છું દોતીવાડા. દોતીવાડા કઈ જગ્યાએ આપણે પહેલી દોન જઈએ, કેમ કે પહેલી દોન ઓપનિંગમાં આપણે ગયા નહીં એના કારણથી. હે હા, વિડીયો ચાલુ.
વિડીયો ચાલુ છે.
બોલો, તમે કોઈ કહેવું?
ના ના, બરાબર, ચાલુ રાખો.
તો જોઈ લો, આપણે આ જગ્યા પર ઓપનિંગ કર્યું હતું
કરીએ આવે આવે પેલી જગ્યા.
ને કોઈ બી ચાહક મિત્રો પાલનપુરથી આ જગ્યા પરથી જોતા હોય તો જરૂરથી કમેન્ટ કરજો, કેમ કે આપણે પાલનપુરની અંદર આવી ગયા છે. તો ચલો આપણે હવે તો જય માતાજી મિત્રો, આપણે પહોંચી ગયા છે બનાસકાંઠાની અંદર ને આપણે પહેલું જ ગામ આવી ગયું છે પુષ્કળ. ને પાલનપુર તો જઈને આવ્યા આપણે, ને બસ આપણે બીજી જગ્યાએ પુષ્કળની અંદર ચા હાલીને પછી નીકળશું આપણે ડીસા. જો આપણે લાલભાની એજન્સી આલેલી છે હરીબા ચાની, તેઓ આગળ જવાનું છે. જેમ કે આપણે સ્પેશિયલ એ જગ્યા જવા માટે જ આવ્યા છે, જેમ કે આપણે લાલભાઈએ કાલ કીધું હતું કે તું મારા એજન્સી આવ્યો નહીં, તો આપણે સ્પેશિયલ એના માટે જ નીકળ્યા હોય. તો જેમ કે આપણે લાલભા કઈ ના જ હોય કે મારી એજન્સીએ તું નહોતો આવ્યો. અને કાલે જ આપણે આજે જ વિડીયોમાં જણાવ્યું હતું કે લાલભાની એજન્સી આપણે ઓપનિંગમાં પણ નહોતા ગયા કે એમણે પણ નહીં ગયા. તો આજે આપણે સ્પેશિયલ એ જ આવું એજન્સી અંદર ને તમને બતાવીશું લાલભાની એજન્સી. તો આપણને આ રીત લોકેશન ગમે છે, એના માટે આ લોકેશન જોવા માટે જ આપણે આવ્યા છે બનાસકાંઠાની અંદર. તો આ લોકેશન જોવા માટે આપણે સ્પેશિયલ હોય જ આવવું પડે, જેમ કે બીજી જગ્યાએ આ લોકેશન જોવા મળે નહીં. જોઈ લો, આમ તો તમને હાઈવે જ મળે કોઈ બી જગ્યાએ, અમદાવાદ જો કે કોઈ જગ્યાએ મહેસાણા જો, પછી કે પાટણ આવો તો તમને હાઈવે જ મળે. પણ તમે બનાસકાંઠાની અંદર આવો એટલે તમને આવો રસ્તો એક આધો તો મળી જ જાય. ને આપણને પહેલથી જ મળી ગયો, પહેલા ગામમાં જ પુષ્કળમાં. તો મજા આવે, એના માટે જ મોજ કરવા માટે આજે આવ્યો છું. કેમ કે ડીસાની અંદર ઘણા ટાઈમથી આપણે આવું હતું પણ નતા આવી ગયા હતા કોમના કારણે. પણ આજે આપણે એજન્સીની જે ચા લઈને આવ્યા એની અંગત આપણે આવતા રહ્યા. બહુ મજા આવે ને લગભગ ડીસા અને અમદાવાદ, કાલે અમદાવાદ જવાનું ને તો અમદાવાદ જવાની પણ ઈચ્છા છે.
હાલ અમદાવાદ,
જો કાલે ટાઈમ મળશે તો આપણે અમદાવાદ પણ જઈશું.
અમદાવાદ કઠલાલ.
હા, અને આ તો જો કેવી જગ્યા પર આપણે ચા લઈને આવ્યા છો.
જો આપણા ગાડી બાડી ફસાય ને તો એના પેલી પડી છે.
હે, હા, ગાડી ફસાઈ જાય તો નીકળી જાય હોય તો વાંધો ના આવે. હવે તો માણસો બધા ભેગા થઈ જાય એક જ ઝાટકે.
આપણું કોઈ ટેન્શન હોતું નહીં.
તો આપણે ગામમાં ને સિટીમાં તો ઘણી જગ્યાએ આપણે ચાલવા આવ્યા, પણ આજે ગામડામાં ચાલવા આવ્યા છો. અને આ એરિયા જોઈ લો, બહુ મજા આવે એરિયા જોવાનો. આટલા હાલવાની છે.
ઓવે
ચલો આપણે આટલે ચા લઈને પછી નીકળીએ બીજા લોકેશન ઉપર. જય. તો આપણે ડીસા પહોંચી ગયા છો ને ડીસાના પુલ ઉપર આપણે આવી ગયા. જોઈ લો તો ડીસાનો પુલ. હવે આપણે જઈશું લાલબાની જે એજન્સી, હરિભા ચાની એજન્સી આવી ત્યાં આગળ. આપણે ત્યાં આગળ તો ચા નથી આપવાની, કેમ કે લાલબા ચા લઈ ગયેલા એ. પણ કઈ જગ્યાથી આવી?
જોને રાત
તો અનેરાથી આવે. ત્યાં આગળ આપણે આલીને પછી નીકળી જવું પાટણ. થોડો નાસ્તો પાણી પણ કરવો પડશે. તો ડીસા આવી ગયું તો ડીસા આપણે ચા પાણી કરી લેવું.
ડીસા આપણે નાસ્તો કરશું. હા,
ખાવાની તો કઢી પકોડા ઈચ્છા છે કે કઢી પકોડા ડીસામાં આવો એટલે દોન આપણને એ જ ભાવે, બીજું કોઈ ભાવતું નહીં.
એવું તો કઢી પકોડા, હું દાળ પકવાન ખાયો.
હા, તો દાલ પકવાન ખાજે, આપણે કઢી પકોડા ખાવ.
હા,
ડીસા ઉપર તો ખબર પડતી નહીં કે કઈ ચોકડી છે ને કઈ જગ્યા, એ તો ખબર જ ના પડે. એના સીધા સીધા ચડવાનું, સીધા સીધા ઉતરવાનું હોય, બીજું કોઈ લોકેશન તો બતાવતું જ નહીં.
કરી રહ્યા
હે, એ તો જમીન કરોડોની થઈ ગઈ, જમીન કરોડોની થઈ ગઈ ચાલતો. બસ હવે ટૂંક સમયમાં આપણે પહોંચી જાવું. આજ તો પણ લાલભા હાજર નહીં. લાલભાને જણાવ્યું હતું કે લાલભા કે મારે આવવાનું હતું, પણ આપણે થોડું પાલનપુરની મકા થઈને આવવાનું હતું, એના કારણે લાલભા નહીં આવ્યા. આમ તો ડાયરેક્ટ એની એજન્સી ઉપર આપણે આવવાનું હોત તો લાલભા આપણે હંગાતે જ આવત. મેં ફોન પણ કર્યો હતો કે લાલભા તમારે આબુ તો હેડો, તમારી એજન્સી ઉપર આપણે જઈએ. પણ લાલભા કે ના, મારે એટલું લેટ થઈ જાય એના કારણે નહીં આવ્યા ને વરસાદ ચાલુ હતો.
આપણે આ બ્રિજ
બ્રિજ ઉતરી ગયા તો આપણે. ના મંદિર કયું? જલારામનું કઈ કયું? ના, હિંગળાજ માતાનું. એ ચોકડી પાછળ છે ને. અમો બે ચોકડી પ્રખ્યાત છે. ગાયત્રી મંદિર. જ્યારે ડીસાની અંદર આયા કોઈ ગમે તે કોઈક આપણે મહેમાનને ફોન કરીએ કે ચો બાકી ગાયત્રી મંદિર, કોઈ લોકેશન ના બીજું ના હોય, ગાયત્રી મંદિરનું બહુ હાઈલાઇટ છે. જેમ કે આપણે પાટણની અંદર કયું હર્યું? વિશ્વકર્મા મંદિર. ને પાટણની અંદર આપણે આવો તો કે નવજીવન ચોકડી, તો હોય જગ્યા પર એવું છે કે ગાયત્રી મંદિર. આ બે લોકેશન છે, એક ડીસાની અંદર ગાયત્રી મંદિર ને આપણે પાટણની અંદર નવજીવન ચોકડી, બે વધારે હાઈલાઇટ છે. ને આખોલ ને
આખોલ ચોકડી આપણે જવાનું.
આખોલ ચોકડી,
આખોલ ચોકડી પહેલા પેલા કોમ્પ્લેક્સ.
તો આપણે હવે ફોન કરીએ, જેમ કે આપણે હગાવાલા જો ફોન કરીએ હાજર હોય.
નદી આવી, નદી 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 આવી.
તો હેરાન તો નહીં કરવા, પણ તોય ફોન તો કરી જોઈએ. જો ઘરે હોય તો મુલાકાત આપણે લઈ રહીએ. જેમ કે મારે માસીનું ઘર થાય આખોલ ને અમારા ભોણો બા જો ભડત, ભડત પણ આપણે ફોન કરવાનો છે. જેમ કે મારા ભાઈનું ઘર ભડત છે ને મારું મમાનું ઘર પણ બનાસકાંઠામાં જ છે. એટલે બનાસકાંઠામાં આબુ બહુ ગમે કે આપણા હગાવાલા બધા બનાસકાંઠામાં જ છે. નદી બનાસ
એની તો આવી નહીં,
નહીં આવી નહીં,
આવશે ખરી.
તો આબાની જ છે. વરસાદ ફેર બધી જગ્યાએ વધારે જ છે, કેમ કે આપણા પાટણમાં એટલો બધો નહીં પડ્યો હજી કઈ ને થોડો વરસાદ પાટણમાં પડે એટલે પાટણ થઈ જાય છે એટલો પડે એ બરોબર છે. તો આપણે એજન્સી બધા પહોંચી. પહેલી દોને જ આવ્યો છું લાલપાની એજન્સી, જેમ કે ઓપનિંગમાં નહોતો આવી ગયો એના કારણથી આપણે આવ્યા હતા. તો ચલો આપણે હવે એજન્સી જઈને પછી લગભગ આખી ગાડી દોઢી થઈને હેડે
આમ ખસડાઈ જાય,
ત્રોસી હેડે, જેમ કે વજન બહુ લાગે એના કારણથી.
ના, આ ગાડી જેવું કોક થયું છે.
ના ના, ગાડીનું વજન છે એના કારણથી ડાલુ પાછળનું ફરી ગયું, બે ભાગ થઈ ગયા.
આપણે એજન્સી પર આવી ગયા છીએ.
સીમા કઈ એજન્સી છે?
પેલી હોમમાં રહી.
મને તો આમાં કા લાગી તાણી પેલા તો.
ના,
આટલામાં જ છે એમ ને, તો વાંધો નહીં, નજીક જ છે. પેલા પટ્ટામાં એટલું સારું હોય, ખુલ્લી જગ્યામાં. જવા દે, બતાવી દઈએ આપણે. ચલો તો લાલભાની એજન્સી પહોંચી ગયા હો. ના, લાલભાઈ તો પાર્લર પણ બનાવી દીધું હો. 500 પાટણ ચા આપણા નામ કહેવાથી રાખ્યું તો ભાઈ.
એમ?
હા, તો લાલભાની એજન્સી આપણે પહોંચી ગયા, જોઈ લો. લાલભા તો હાજર નહીં, પણ જા દે આગળ, જા દે.
હું તો ગમે તે ઊભી કરી દે તું તાર.
ગાડી આપણે લગાવવાની હોય.
લગાવી દઈએ, ચો ઠેલા વધારીએ આપણે. તો આપણે પહોંચી ગયા તો ડીસા. ડીસા આપણે લાલબાની એજન્સી આવી ગયા હો. જો ચા ભરી, બસ આ છેલ્લું આપણું સ્ટેશન. તો તમને બતાવી દઈએ આપણે લાલભાઈએ બ્લોગ બનાવવાનું કીધું હતું કે બ્લોગ બનાવી દેજો, તો જોઈ લો. સમજો કહો મહેમાન, શાંતિ. અમારે સ્પેશિયલ આવવું પડ્યું બ્લોગ બનાવવા, કેમ કે લાલબા ટકવાલાલ કરતા હતા કે અમારી એજન્સીમાં ઓપનિંગમાં પણ ના આવ્યા, તો આપણે સ્પેશિયલ મુલાકાત લઈ લીધી. જો તો મહેમાન બી આવી, લાલબા તો હાજર નહીં. લાલબાને ફોન કર્યો હતો પણ લાલબા નતા આવે એમ, જેમ કે અમારે બે ત્રણ જગ્યાએ જવાનું હતું એના કારણથી. તો આપણને ચા પાઈ દો પહેલાં તો ફર્સ્ટ ક્લાસ ને પછી હિસાબ કરીએ, જેમ કે ચા હોય કણ પીએ હવે. તો તમને આખું લોકેશન બતાવી દઉં, આ કઈ જગ્યા એરિયા છે તો આપણને ખબર નહીં, જેમ કે કઈ ચોકડી કહેવાય એ પણ ખબર નહીં આપણને. તો આપણે મહેમાન ભાઈ એડ્રેસ પણ પૂછી લઈએ. મહેમાન એડ્રેસ કહી દો ને, જેમ કે આપણને આ એરિયાની ખબર નહીં કઈ કોમ્પ્લેક્સ છે એ કહી દો.
આપણે ડીસા આખોલ ચોકડી, વજ્ર કોમ્પ્લેક્સ, દુકાન નંબર 6.
ઓકે.
ઓકે, આપણે ટાટા શોરૂમ નો અમે.
ઓકે, તો આપણને એડ્રેસની ખબર નથી, આપણે એડ્રેસનું કહી દીધું. તો દરેક ચાહક મિત્રો કોઈ ડીસાથી જોતા હોય તો જરૂરથી એક દોન આવજો હોય ને હરીબા ચા પણ મળી જશે અને ચાનું પણ ટી પાર્લર છે. જો લાલબા હોય તો બી આવી ગયા છે.
2, 4, 6 અને 10 કિલો મીઠું.
તો ચલો આપણે પછી મળીએ હવે એકડી એટલે નાસ્તો કરવા બેસીએ. તો આપણે પહોંચી ગયા હો પાટણ ને ત્રણ એજન્સી જઈને આવતા રહ્યા હો. ને જો ગુલી, હું તમને કહું જ છું કે જ્યારે હું કેમેરો ચાલુ કરો ત્યારે ગુલી આપણે કેમેરો ચાલુ જ કરી નાખે, તો એના મારા વગર તો યાદ આવતું જ નહીં લાગતું વિડીયો બનાવવાનું. હે, હાલ જ ચાલુ કર્યો ને વિડીયો?
તું આવે એટલે જ તું આવે એટલે જ.
હાલ જ ચાલુ કર્યો ને?
હાલ જ ચાલુ કર્યો.
મને જોઈન કર્યો ને? તો જો ગુલી ચાર કટ લીધા.
ચાર કટ લીધેલા પડ્યા બતાવ. ચાર કટ લીધેલા પડ્યા બતાવ.
તો વિષ્ણુલાલને બધા જુઓ, આપણે જઈને આવતા રહ્યા એજન્સી, બહુ મજા આવી ખરેખર અંદર બનાસકાંઠામાં.
ચલ.
ફરવા ગયો તારે ગાડી નતો ગયો તાર?
શું વાત કરે?
હાલ આવ્યો વળી.
આ તું નસીબદાર ભાઈ તે આજ ગયો હે.
એ તો હું માલ જોઈને ગયો હતો. મેં પૂછ્યું તું પેલા કેટલો હોય, 1200 કિલો હોય તો ના જવું.
ના, 1200 નો વાંધો નહીં આવે, 1500 ઉપર હોય ને તો
ચમ? ના ના, એવું નહીં, અમુક જગ્યા જગ્યા નજીક હોય તો વાંધો ના આવે, પણ અમદાવાદમાં કાં કંટાળો આવે ટ્રાફિકમાં. ના કોણ બેઠું ભાઈ હોય તો પુંજાજીને બેઠા છે આમાં કા ને ભૂપતસિંહ આપણે.
હા, તો તું શું વાત છે?
હા, આવતા રહ્યા રાત તો હું એજન્સી ફરવા ગયો હતો. હવ આ તો હું એટલે ઉતાળો ફટાફટ આવતા રહીએ, ઉતારી નહીં ગેડ્યા નહીં.
આ ભાઈઓને કેટલા છે ભોગાવો?
એ પહેલો ને તો બહુ ટાઈમ લઈ લીધો. તો ચલો આપણે હવે શોપિંગ ઉપર જઈએ, જેમ કે આપણે આવી ગયા છો આપણી એજન્સી. હા,
પેલો સરવા મંડે.
એ સલ્લુ કટ લેવાનું ચાલુ કરી નાખી જવાનું. ચલો આપણે શોપિંગ ઉપર જઈએ, પછી મળીએ. જય માતાજી.